મહાશક્તિનો મહાપર્વ એટલે નવરાત્રિ પર્વ. ત્યારે આ નવરાત્રિ પર્વ ચાલી રહ્યો છે. નવરાત્રિ પર્વમાં આઠમનું વિશેષ મહત્વનું રહ્યું છે અને સુરતમાં નવરાત્રિ પર્વની આઠમની ભવ્ય ઉજવણી કરાય છે. ત્યારે આઠમના દિવસે ઉમિયાધામ વરાછા મંદિરમાં મહાઆરતી કરાઈ હતી. મંદિર પરિસર દીવડાઓની રોશનીથી ઝગમગી ઉઠ્યું હતું. ઉમિયાધામ મંદિર ખાતે 40,000 જેટલા દીવાઓની મહાઆરતીથી સમગ્ર વિસ્તાર ભક્તિમય બની જવા પામ્યો છે. સોમવારે નવલી નવરાત્રિની અષ્ટમી એટલે કે આઠમના નોરતે સવારથી તમામ માતાજીના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર દર્શન માટે ઉમટું પડ્યું હતું. મંદિરો જય માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. તમામ મંદિરોમાં આઠમને લઈને મહાપૂજા, મહાઆરતી સહિતના આયોજનો કરાયા છે. તે વરાછા વિસ્તારમાં આવેલા ઉમિયાધામ મંદિરમાં પણ મહાઆરતી કરાઈ હતી. દર વર્ષે અહીં અતિ ભવ્યથી ભવ્ય મહાઆરતી કરાય છે. હજારો લોકો અહીં આવે છે અને મહાઆરતીનો લાભ લે છે. કોરોનાના 2 વર્ષ બાદ આ વર્ષે ફરી એ જ ઉત્સાહ સાથે મહાઆરતી થઈ હતી. જેમાં એક સાથે 40,000 લોકોએ હાથમાં દીવડા સાથે મા અંબાની મહાઆરતી કરી હતી. ગત વર્ષે કોરોનાની મહામારીને લઈને સાદાઈથી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ વર્ષે ભવ્યથી ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. એક સાથે 40,000 દીવડાઓની મહાઆરતી શરૂ થતાં જ અહીં અદ્ભુત નજારો જોવા મળ્યો હતો.
શ્રી ઉમિયા માતાજી મંદિર ઉમિયાધામ સુરતથી વિવેક પટેલના જય માતાજી, સાથે સાથે નવરાત્રિ પણની પણ શુભેચ્છા પાઠવું છું.
ધરમની ભરકે ધજા, નવરાત્રિમાં ગરબે ઘૂમવાની મજા, નિરામય મળે ઘડપણ અને સગાઓમાં મળે સ્નેહનું ગળપણ.
29 વર્ષથી સતત ઉમિયાધામની અંદર નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે.
અંતે રડવા માટે એક ખભો અને ઉચકવા માટે ચાર સારા ખભા.
આજે આઠમ છે, માતાજીની આઠમ છે અને આ દિવસને વિશેષ દિવસ તરીકે ગણવામાં આવે છે.
આટલું જીવવા માટે જોઈએ અને એ જોઈએ એમાં સત્કર્મોની સુવાસ, સ્નેહ, સમજણ, સદાચાર, સમર્પણ, સત્વ, તત્વ, મમત્વ, આ તમારે બધું જો મેળવવું હોય આ ખોળિયાને તો પછી માના ખોળામાં બેસવું પડે.
આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. 30,000 કરતાં પણ વધારે દીવડાઓથી મહાઆરતી કરવામાં આવી. આ જે મહાઆરતી છે એ મહાઆરતી ગુજરાતમાં તો પ્રખ્યાત છે જ, પણ સાથે સાથે સમગ્ર ભારત વર્ષની અંદર અને વિશ્વની અંદર પણ પ્રસિદ્ધ છે. આ મહાઆરતીમાં આપણે બધાએ એકતાના, દિવ્યતાના, ભવ્યતાના, શ્રદ્ધાના અને ધાર્મિકતાના દર્શન કર્યા.
તમે ને હું સૌ બેઠા છીએ. ફરી એકવાર કહું, આપ સૌનો આભાર. એકવાર આ કલાકારો માટે.
જય માતાજી.
मैं ऋतु राठी।
રીતુબેન, આજે આઠમની આરતીમાં તમે ઉમિયા મંદિરમાં જોડાયા છો, કેવું લાગે?
आज आप देख सकते हैं यहाँ हज़ारों में लोग आए हैं माँ दुर्गे की आराधना के लिए। मशाल है, दीपक है, शहरी गरबा है। इतनी जो ट्रेडिशनल आरती है यहाँ पे, ये सिर्फ गुजरात में ही हो सकता है और इतनी सारी संख्या एक साथ आरती करते हुए मुझे लगता है बहुत ही बढ़िया और बहुत सुंदर है।
कितने सालों से आप आते हो?
मैं यहाँ पिछले 5 सालों से जुड़ी हुई हूँ। ये महाआरती देखने जैसी है और मैं कहूँगी जिन्होंने नहीं देखा हो ज़रूर आए और ये महाआरती का दर्शन करें।
અદ્ભુત નજારો અહીંયા જોવા મળ્યો હતો અને દીવડાઓની રોશનીથી મંદિર પરિસર ઝગમગી ઉઠ્યું હતું. એક સાથે લોકોએ માતાજીની આરતી ઉતારી. હાલમાં અહીં નવરાત્રિ પર્વને લઈને અદ્ભુત લાઇટિંગ પણ કરવામાં આવ્યું છે, જેને લઈને અહીં આહલાદક નજારો પણ જોવા મળ્યો છે.